કાકા.
નહીં મહિલો કઈ મેનેજર કે ટીલું લઈને આવે કે એનો હીરો નો ખોવાય, પપૈયા જેવો જ છે હાવ.
તો goodmorning, કેમ છો મારા વાલા મારા મિત્રો? આપણે આવી ગયા છીએ આજ ઓફિસે. અરે પપ્પુ, પપ્પુ બટા, વિશાલ.
જય માતાજી, જય સિયારામ, goodmorning બધાને. like, શેર, subscribe કરતા જાજો અને અમારે ચેનલને શેર
like કરો, subscribe કરો और बटन जल्दी से दबा दो।
હાર્દિક, તારે કાંઈ શું બોલવું છે ભાઈ? જય માતાજી. હાલો તો આવડા નાઈટ કરીને થાકી ગયા છે, હવે આપણે કરશું દિવસ અને કરશું કામ. આપણને બહુ આવે છે ઊંઘ, પણ કામ તો કરવું પડશે મારા કલેજા. હું કેસ કોઈ જાઉં તો પૈસા તું આપી દેજે, મારો પગાર 15-20 હજાર રૂપિયા જે આવે એ. લે લઈ જા પરો, અત્યારે ફોન હોતો લઈ જા લે. કાકો હવે લેટ આવવા માંડ્યા છે. કાકા goodmorning.
Good morning.
કેમ આજે લેટ આવ્યા કાકા?
થોડું કામ હતું એટલે સવાર થોડું મોડું થઈ ગયું.
તો કાકાને થોડું આવી ગયું તું કામ એટલે મોડા આવ્યા છે અને હવે કરશે કામ. અને આવડો આ બહુ રાયડું નાખતો તો આમ જોતો કેમ રાયડું નાખેલા? અને તું હું હું કરતો તો ઈ તું ને.
મારો વાઘ આવ્યો હો.
કાકા આવે એટલે મોજમાં જ હોય બધા હો.
ભાઈ, સવારે મોર્નિંગ એકદમ હારો છે ભાઈ. તમને કેમ છે? આ સુબહ મોર્નિંગ હારો થાય છે ભાઈ. ભાઈ બધા
subscribe કરો અમારી ચેનલ ને કયો.
આ subscribe હું આપું. અત્યારમાં હવાર હવારમાં આવ્યો છું. હવે આપણે કામ વામ કરી, કામ વામ કરીને પૈસા પૈસા કમાઈને ઘરે બધાને ખુશી બનાવી.
થોડું સરખું બોલો.
એ subscribe છે મારે.
પદમભાઈ એમનું ગામ subscribe ભૂલી ગયા. કશો વાંધો નહીં.
subscribe ભૂલી જાય એનો વાંધો નહીં, પણ કઈ હરખું બોલો તો ખરી હરખું.
એ થોડું નેપાલીમાં થોડું થોડું gujrati મિક્સ થઈ જાય, નેપાલી મિક્સ થઈ જાય, એટલે થોડું થોડું બધું, હા એટલે બધું બધું હાયલા કરે યાર.
ગોટાળો વાળ દીધો એને. અડધું પાવ હિન્દી મિક્સ થઈ જાય.
સારું હાલો હું ધંધો કરું. આપણે હીરા બને 300 અને આવો જાડો લોટ બટકી ગયો છે. હવે આરો લોટ હાલ છે 11 વાગ્યા પછી તો હીરા બનશે નહીં. હા કરશું હવે યાર, હીરા તો બનવા જોઈએ મારે. ये रमेश भाई को मैं नहीं बोलावता हूँ ना तो वारे घड़िए बोलाए बोलाए करता है, तो मारे हीरा नहीं बनता है। तुम्हारे को कहीं कहवाना होता है, ये आकाशीय होता है।
हाँ, आकाश बोलता है कि उसको घरे મૂકી દેવાના है। રમેશભાઈ ચાય લેવા નહીં જાતા હે ને એટલે. બાકી like કરે, subscribe કરે. હું ભગત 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 भगत की तुम मुस्कान देख सकता है, कैसे मुस्कुराता है। હોલ ભાઈ ની એક્સેસ આવી ગઈ છે. હવે એમાં નંખા છે અને આ એન્જિનિયર આમ જોવો તો. હા, હવે એક્સેસ ફિટ કરશે અહીંયા કને અને આ તંદીનો કરવાની વાતો કરે.
અરે ગોગા, આ બધા પાછું છે આવી ના.
ભમ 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 ભમ. કાકો બોલ બોલ કરે છે, હીરા બગાડ્યા છે. અને આપણે આવી ગયા છે એન્જિનિયર, તો આપણે નવરા બેસું.
ભાઈ, ઓ ભૈયા, એના મશીનમાં સરફેજ આવે છે, એના તળિયામાં, બરાબર છે? એ સરફેજ બંધ કરી નાખો.
આપણા મશીનમાં આવે તળિયામાં સરફેસ. હમણાં દઈ દો રૂમમાં. હવે કાકાએ કીધું છે એન્જિનિયર કરે છે હરખું.
તમને
કેટલી ધૂળ છે,
આવું ને આવું કામ કરતા રહેજો.
ધૂળ ધૂળ છે.
આ પાછું સાફ કરી નાખો.
કાકા બોલે એ એન્જિનિયર કરશે ના, બધું વાયરિંગ આવે
આમાં વાયરિંગ આવે.
એટલે ભાઈ, આ બધું આ ગાબુ મારો છે, કોણ વાયરિંગ મારો ભાઈ? વાય છે ને કહું છું, અહીંયા આગળથી બધું સાફ કરો, આ બધું જોવો ને.
છે.
પીછી ગયા.
પીછેથી તો ઉડી જવાનું છે બધું.
એવું કરે ને ઉપડી લઈ લેવાય.
આ બધો કાર્બન સાફ કરવાનો છે આપણે.
ઉપરનું છે બધું જોતા અત્યારે મહેંદી તમારે માત્ર
આપણા મશીનમાં આવું આવું બધું આવે છે. like કરો. રોજ રોજ બગડે મશીન, પછી હીરા બને નહીં, મેનેજર બોલે. કરવું તો કરવું હું મારા કલીજા. અને આવડો બે મશીન હાકે અને મારે એકે હાલતું નથી. ગાઈસ, હવે આંટાનો બાટલો ફાટ્યો છે એટલે 12:30 સિવાય બહાર નહીં નીકળવાનું ઓફિસે. હા, નહીં તો રજા આપી દે એવી ધમકી આપે છે. તો હવે આપણે શું કરવાનું? આ આપણું બિલ્ડિંગ બને છે, હવે ક્યારે બની રહે? અને આકાશને ના કને નાની એવી ઓયડી આપી દેવાની, શું કહેવાય એને, રૂમ. અને તડકો બહુ લાગે છે. આ તો આપણી મર્સડીઝ લઈને કોઈ આવ્યું છે નહીં અને તડકો પડે બહુ.
ચાર્જિંગ નહીં શું હોય છે.
આખું શર્ટ પલળી જાય છે. આકાશ બહુ જીતે છે પૈસા ગેમ રમી રમી. તો હવે જઈ. મિશ્કુ, એ મીચુ, મીચુ, ઓય અહીંયા વાત કો મમાલો મીચુ. હવે મિશ્કુ આરામ કરે છે. એ મીશુ, એ મીચુ, થાકી જાય ને, થાકી જાય એટલે એમ હોઈ જાય. તો હે આય આય પદા. એકલી એકલી અત્યારે રમ્યા કરે, નકર અમુક વાર તો બહુ મસ્તીખોર છે, બહુ માથે ચડી જાય. હવે આ રીતે રમવા લાગી છે. આપણે ખાઈ લીધું છે, થોડી વાર કરશું આરામ અને પછી જઈશું ઓફિસે. કંટાળો તો બહુ આવે છે, ઉનાળાનો તડકો પડે છે બહુ. અમાર મિસ્કુ એમની એમ રમે છે યાર. એ બધા એને એક જાડી વેફર આવે ને એ આપી દીધી છે બટેકાની. અડધો કલાકથી સવાયા કરશે હવે. દાંત બીધા તો હે નહીં, આવ્યા હે પણ ઝીણા ઝીણા હે. મોઢું ચાલુ જ હશે એનું. મીચુ, એ મીચુ, મીશુ, એ નાનજી, શું કર્યું તું?
હમણાં એવું ટેબલ આ વાયર આવે કે નહીં ભાઈ, બાળી જ દેવાનો હોય ને.
અહીંયા વાયર બાળી દીધો.
એમાં એવું છું કે આપણે હીરા કપાતા જ હતા, એમ કાપતા જ હતા આપણે. હવે આપણું કાંઈ કાંઈ હુપડીમાં તો હોય નહીં, ટીવીમાં જ હોય.
હા,
એવું કે પીડ્યો બીમ. આ તો નસીબ હારા હતા કે એન્જિનિયર રમેશતા બે આવ્યો હતો અહીંયા.
હળગી ગયું હે.
એ કીધું કે આમ કરી આમ કરી, નકર અમે તો પછી આમ કરી આમ કરતા આવડે અને અહીંથી હેઠે ઉતરતા આવડે. નહીં.
ભાઈ, એ ભાઈએ લોટરી નો વાયર હગાઈ દીધો, ભડકો છો મોટો બધો. હવે હાલે છે? હે હે નાનજી, હાલે છે અત્યારે મશીન? હાલવા માંડ્યો. મારે એમને વાયર બળી ગયો હતો એકવાર આખે આખો. પછી ઓલા આકાશિયાને બળ્યો હતો. એ વસી આવી જાય ને હીરો કપાતા એટલે લાંબો હોય ને એટલે વસી આવી જાય.
વાળા ના હોય થાય હો પાછું. કાકાએ છે ને આજે કેવું કર્યું ખબર છે? એક એક જ ડાયામીટર નંખાય. અહીંયા ચાર ચાર ડાયામીટર છે ને એ નો નંખાય. એન્જિનિયર બોલાવી અને એ સિસ્ટમ જ બંધ કરાવી દીધી. તો આપણે વળી પાછા 4P વાળા છે, એમ થોડું હાલે. નાખવાનો તો બધા. હા રે, 9 9 વર્ષથી કામ કરીએ, થોડું કઈ હલકામાં લેવાય યાર. 4P વાળા છે એવી ગમે ત્યારે ગોબા ઉપર લે. હું કહું 4P વાળું તમારું? તો ગાઈસ, તમને શું લાગે, એક 4P ના ઓપરેટર જ હીરા ખોવે છે? ના ના ના, હમણાં મેનેજર પણ જાડુ મારે છે. કાકા મહિલો કાકા
નહીં મહિલો કઈ મેનેજર કે ટીલું લઈને આવે કે એનો હીરો નો ખોવાય? પપૈયા જેવો જ છે હાવ.
અમે તો એક હીરો ખોઈ, કાકાએ કેટલા હીરા ખોયા ખબર? 5 હીરા.
એ કોડા, ધ્યાન રાખજા, ધ્યાન.
કંટેન્ટ મિલ ગયા.
ધાર પટલી.
ટકો અંકલ ધાર પતલી કરવા આવી ગયા છે મારા મશીનમાં હળી કરવા. તુમ દેખ શકતે હો હે આંટા, ના લાઈટ પડે ને ના તમે આંટા તમે ના લાઈટ ચાલુ કરો ને એટલે આ લાઈટો બંધ કરી દો ને તોય અહીંથી સીધો પ્રકાશ મારા મશીન સુધી આવે હો.
મારો ધાર પટલી. હવે બીજું શું કીધું તેમ કરવાનું?
તેલ હો.
વાંધો
ટેબલ
સહેજ ખોલવાનું છે માયનો.
ટેબલ ખોલો, તળિયું ખોલો, મથાળું ખોલો, જે કરવું એ કરો, પણ ઊભા થાઓ. હવે હીરા બતાવવાના કે? હા કાકા, જાડામાં કરાયું કે પતલામાં બધામાં?
એક ચાલીને કરાવી.
તો આરે હીરા નહીં બતાવવાના ને? આપણે ભાઈ છેલ્લે છેલ્લે ઉડાડ્યો છે હીરો. હવે ગોતશું હીરો.
કામ કરવા આવે છે, હીરા ગોતવા આવે છે, એ ખબર પડતી નથી.
कभी घमंड मत करना मेरे यार, हीरा सबका उड़ता है। બધું હાલે, બસ ખાલી એક હીરો આવી જાય ને. ભાઈ હીરો મળતો છે નહીં, હવે કાંઈક કરશું, ગોતવો તો પડશે જ તે હો. હાલો હવે જાહું ઘરે, હીરો મળ્યો છે નહીં. ગુડ નાઇટ. આ વિડીયો કરશું એડિટ. Bye bye.
મારે હીરા ઉકળે 15 હીરા ઉકળી ગયેલો હતો.
હું તે ભૈયા તારે
15 હીરા એ ઓલો દેશી ને પાવર દેશી ને
પણ એ કાંઈ નહીં ખુલે, એન્જિનિયર કરી નાખ્યું હરખું. ભાઈ હીરા ઉખડે તો હવે શું કરવાનું?
15 હીરા ઉકળી નાખ્યા છે, કેવા ઉકળ્યા.
તો પણ રમેશભાઈને કહેવું પડે ને.
રમેશભાઈ કઈ ગયા આજે આટલા ઉકાળી નાખ્યા. રમેશભાઈ 10 4 5 આવે મેં ઉકાળ્યા.
સારું, પાવરફુલ ફટોફટ હાલ,
હીરો નહીં ખબર મારે.
પાવરફુલ ફટોફટ.
હા, પણ હીરો કોઈ.